એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં આતંકી હુમલાની મોકડ્રીલ યોજાઈ હતી. મોકડ્રીલ દરમિયાન હુમલો કરનાર આતંકીઓને ઠાર કરી ચેતક કમાન્ડોએ યોજના નિષ્ફળ બનાવી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની બીબીએ ફેકલ્ટીમાં આતંકી હુમલાનો મેસેજ મળતા જ સ્થાનિક પોલીસ સહિત એસઓજી તથા ક્વિક રિસ્પોન્સ ટીમ દોડી આવી હતી, જેમાં ત્રણ આતંકીઓએ પંદર બોમ્બ વિસ્ફોટ કર્યા હતા, જે બાદમાં ચેતક કમાન્ડોને બોલાવાયા હતા. ગાંધીનગરથી એંસી ચેતક કમાન્ડોએ આવી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ચેતક કમાન્ડોએ એકવીસ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો, ટીયર ગેસ પણ છોડ્યા હતા. જોકે આખરે આ મોક ડ્રીલ હોવાનું બહાર આવ્યું હતું. મોકડ્રીલની શરૂઆતમાં જ બીબીએ ફેકલ્ટી પર આતંકી હુમલાનો મેસેજ મળતા જ ડીસીપી ઝોન એક જેસી કોઠિયા, એસીપી એ DJ Chavda, traffic A C P D M Vyas સહિત બોમ્બ સ્ક્વોડ મળી એકસો પચાસથી વધુ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ફાયરની ટીમ તેમજ મેડિકલ સ્ટાફ પણ હતો. પોલીસે ફેકલ્ટીને ચારે તરફથી ઘેરી હતી.
यहाँ के फायर ब्रिगेड और हमारे मेडिकल स्टाफ ने जो जो काम करना होता है वो काम आज के मॉक ड्रिल के अंदर हमने एक एक्सरसाइज के तौर के ऊपर किया है। और चेतक कमांडो गांधीनगर से ऐसे अलग अलग सिटी और डिस्ट्रिक्टों के अंदर जो वाइटल इंस्टॉलेशन होते हैं और जहाँ पर ऐसे टारगेट्स होते हैं उस जगह के ऊपर हमारी एक प्रैक्टिस होती है और प्रैक्टिस के तहत हम ऐसी मॉक ड्रिल के अंदर हमारे कमांडर और हमारे कमांडोज और लोकल पुलिस और यहाँ का जो लोकल हमें सपोर्ट मिलता है, जैसे कि यहाँ पर एमएस यूनिवर्सिटी के अंदर मिस्टर बडोला साहब एसोसिएट डायरेक्टर साहब का जो सपोर्ट मिला, उनके तहत चेतक कमांडो ये काम आगे आगे अपनी प्रैक्टिस के लिए करते हैं।